Vadodara શહેર કલેક્ટર ઓફિસ સાંસદ કાર્યાલય ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના લોકોને સહુલિયત મળી રહે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સમયાંતરે આ પ્રકારનો કેમ્પ યોજાય છે કે જ્યાં આધાર કાર્ડને લગતી કોઈપણ મુશ્કેલી હોય, એમ આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારના ચેન્જીસ કરવા હોય, રેશન કાર્ડ ઈ કેવાયસી માટેની સુવિધા તમને એક જ સ્થળે મળી રહે, આ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે પણ આ કેમ્પ યોજવામાં આવ્યો છે. સાંસદ કાર્યાલય ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અટલ જન સેવા કેન્દ્ર ખાતે આ કેમ્પ જેની શરૂઆત થઈ ગઈ છે 11 વાગ્યાથી અને સાંજે 4 વાગ્યા સુધી આ કેમ્પનો લાભ Vadodara શહેરના લોકોને મળી રહેશે.
તો આપણે પોસ્ટ દ્વારા છે ને વીમા યોજનાનું બી ચાલુ કર્યું છે, પછી આવકનો દાખલો છે, રેશન કાર્ડમાં કેવાયસી છે અને આધાર કાર્ડ છે, આયુષ્યમાન છે, 70+ વયવંદના એ બી ચાલુ છે. આપણે એમાં ડોક્યુમેન્ટ્સ તમારા આયુષ્યમાન વયવંદનામાં આધાર કાર્ડ અને આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર એડ હોય તે, આવક દાખલા માટે Aadhaar card, ration card, light bill અને તમારી આજુબાજુ તમારી સોસાયટીમાં રહેતા હોય એમના આજુબાજુના આધાર કાર્ડ જોઈશે. અને તમારે જો વીમા યોજનામાં લેવો હોય લાભ તો બી સારું છે, પોસ્ટ દ્વારા જ છે. એમાં તમને કંઈ 550થી છે, સારું છે. હેતલ ભટ્ટ.
અટલ જનસેવા કેન્દ્ર કલેક્ટર કચેરી ખાતે Vadodara શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા લોકોની સેવા માટે આજે ફરી પાછો કેમ્પ રાખવામાં આવેલો છે. કેમ્પની અંદર રેશન કાર્ડ, ઈ કેવાયસી, આધાર કાર્ડમાં નાના મોટા સુધારા વધારા માટેનું કામ હોય, બીજું કે પોસ્ટ દ્વારા જે નવી યોજનાઓ મૂકવામાં આવતી હોય છે એની પણ માહિતી Vadodara શહેરના નાગરિકો સુધી પહોંચે એના માટેનો આજરોજ અને એ કેમ્પ રાખવામાં આવ્યો છે. અને કેમ્પની અંદર આ તમામ પ્રકારની કામગીરીઓ અત્યારે ચાલુ છે અને આ કામગીરીનો આપના માધ્યમથી Vadodara શહેરના વધુમાં વધુ લોકો લાભ લે એવા Vadodara શહેરના સાંસદશ્રીનો પ્રયાસ છે. તો આપ સૌ Vadodara શહેરના નગરજનોને આપના માધ્યમથી જણાવીએ છીએ કે અમારા કેમ્પનો વધુમાં વધુ લાભ લે. કેમ્પ સવારના 11થી તો સાંજના 4 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે, પણ 4ની જગ્યાએ ઘણી વખત સાંજના 5 વાગ્યા, 5:30 વાગ્યા સુધી પણ આ સેવાઓ ચાલુ રહેતી હોય છે. ચંદ્રકાંત ગજ્જર, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા મહામંત્રી.